નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાને 100 વર્ષ પૂરા થતાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ nakhatrana નગર દ્વારા તેના શતાબ્દી vijyadashmi ઉત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. પ્રારંભે રામાણી પરિવારના સતી રૂડીમાના સ્થાનેથી સ્વયંસેવકોનું path sanchalan નીકળ્યું હતું, જે nakhatrana નગરના મુખ્ય માર્ગો પર ફરીને રામાણી ગ્રાઉન્ડ ખાતે પૂર્ણ થયું હતું. nakhatranaના રામાણી ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા આ vijyadashmi utsav કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે કોલી સમાજના મહિલા અગ્રણી શ્રીમતી સવિતાબેન ઓસમાણભાઈ કોલી તેમજ મુખ્ય વક્તા તરીકે સૌરાષ્ટ્ર પ્રાંત સેવા પ્રમુખ નારણભાઈ જેઠાભાઈ વેલાણી ઉપસ્થિત રહ્યા હતા. nakhatrana નગર સંચાલક ડોક્ટર વિષ્ણુ ત્રિવેદી અને નગર કાર્યવાહક હરપાલસિંહ સોઢા પણ મંચસ્થ રહ્યા હતા. મુખ્ય વક્તા શ્રી નારણભાઈ વેલાણીએ હિન્દુ સમાજને સંગઠિત કરીને શક્તિશાળી બનાવવાના ઉદ્દેશથી સ્થપાયેલ સંઘ દ્વારા આ શતાબ્દી વર્ષમાં સ્વનું જાગરણ, નાગરિક કર્તવ્ય, પર્યાવરણ સુરક્ષા, તૂટતા કુટુંબોને ફરી જોડવા કુટુંબ પ્રબોધન, જાતિવાદને દૂર કરવા સમરસતા એ પાંચ પરિવર્તનોના લક્ષ્ય સાથે કાર્યક્રમો યોજાઈ રહ્યા હોવાનું જણાવ્યું હતું. તેમણે પંચ પરિવર્તનના સંઘના મહાઅભિયાનમાં જોડાવા નગરજનોને હાકલ કરી હતી. કાર્યક્રમના અંતે શસ્ત્રપૂજનનો કાર્યક્રમ પણ યોજાયો હતો, જેમાં કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોએ શસ્ત્રપૂજનનો લહાવો લીધો હતો. આ પ્રસંગે સ્થળ પર સંઘના સાહિત્ય પ્રદર્શન અને વેચાણ કરવામાં આવ્યું હતું, સાથે વિવિધ ઔષધિઓના સ્ટોલ પણ રાખવામાં આવ્યો હતો. આ વિડીયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
દંડ 1, 2, 3, 4. અરમ સંઘ ચક્ષ.
વત્સલે માતૃભૂમે
નમસ્તે સદા વત્સલે માતૃભૂમે.
ત્વયા હિન્દુભૂમે સુખં વર્ધિતોહમ.
ત્વયા હિન્દુભૂમે સુખં વર્ધિતોહમ.
મહામંગલે પુણ્યભૂમે ત્વદર્થે અજય્યાંચ વિશ્વस्य દેહેશ શક્તિમ.
અજય્યાંચ વિશ્વસ્ય દેહેશ શક્તિમ.
સુશીલં જગદ્દેન નમ્રં ભવેત્.
સુશીલં જગદ્દેન નમ્રં ભવેત્.
શ્રુतं ચૈવ યત્કण्टकाकीર્ણમાર્ગम्.
શ્રુतं ચૈવ યત્કण्टકાકીર્ણમાર્ગम्.
જય ભારતી, જય માતૃભૂમિ, જય ભારતી, જય બોલો ભારત માતની. માત.
જ્યાં જઈએ ત્યાં એટલે RSS એટલે પોતાનો પરિવાર કહેવાય, એ રીતનું એનું નામ છે. જે મહાભારતમાં ભીષ્મ પિતાનું જે નામ હતું, એને પરિવારની, એને રાજની, એને એવી કાંઈ ચિંતા નથી, એને ધર્મની ચિંતા હતી. તો આજે RSS શિક્ષણ વિશે, રોજગારી વિશે, બહેનો માટે જેને કહેવાય અનપણ છે એને પણ આ લોકો મદદરૂપ થાય છે. એટલું નહીં કે જે જે વિસ્તારમાં જઈએ તો ત્યાં નામ સાંભળવા મળે કોણ આવ્યા હતા, RSSથી આવ્યા હતા. શું આપતા હતા? આપતા કાંઈ નહોતા, માહિતી આપતા હતા આપણા માટે, આપણા બાળકો માટે, આપણા પરિવાર માટે. જે શીખવા મળે, જાણવા મળે. એ વાત સત્ય છે કે આપણે આનામાં જોડાઈએ. અરે જોડાવાની ક્યાં વાત છે, આ તો આપણો પોતાનો પરિવાર છે. હિન્દુ એટલે સનાતન ધર્મ, એ આપણું પોતાનું કહેવાય.
સૌ પ્રથમ તો vijyadashmi આપને સૌને હાર્દિક શુભકામના. એ જ પ્રકારે આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, આપણો સંઘ, જેમ સવિતાબેને કહ્યું કે આ પારકું નથી, બધા હિન્દુ એ આપણો સંઘ છે. એ સંઘ આપણો આજે 100 વર્ષ પૂર્ણ કર્યા છે અને 101માં વર્ષમાં પ્રવેશ કર્યો છે. તો એ નિમિત્તે પણ સમગ્ર હિન્દુ સમાજને હાર્દિક શુભકામના. આપણે સૌ જાણીએ છીએ આપણા ધર્મ, આપણી સનાતન સંસ્કૃતિ, એમાં vijyadashmiનું અનેકવિધ મહત્વ છે. મા દુર્ગા 9 દિવસની આરાધના, શક્તિની આરાધના દેવોએ કરી અને એના ફળ સ્વરૂપે આપણને શું મળ્યું? તો આસુરી શક્તિનો નાશ, એ પણ આજનો જ પાવન દિવસ. એટલે આપણા હિન્દુ ધર્મની અંદર શાસ્ત્રનું તો મહત્વ છે જ, એની સાથે શસ્ત્રનું પણ એટલું ને એટલું મહત્વ છે. શસ્ત્રનું કેટલું મહત્વ છે? તો કહેવાય કે વીર કા અધિકાર હૈ. કોઈ પણ વીર હોય એ શસ્ત્ર વગર ન હોઈ શકે. શૌર્ય કા આધાર હૈ, અધર્મ કા ઉપચાર હૈ. આપણે જાણીએ છીએ અત્યારે અધર્મનો કયા પ્રકારે આપણે ઉપચાર ભારત વર્ષ કરી રહ્યું છે, દેશભરની અંદર, દુનિયાભરની અંદર. તો અધર્મ કા ઉપચાર હૈ, શાંતિ કા વિકલ્પ હૈ. આપણી પાસે એક શસ્ત્ર હોય તો પણ સામેવાળાને વિચાર કરવો પડે. એટલે માતૃશક્તિ ખાસ કરીને લફંગાઓથી બચવા માટે કંઈક ને કંઈક હાથમાં શસ્ત્ર રાખે, નાનું પણ એની હાજરી જ પૂરતી હોય છે. જે સંપન્ન લોકો છે એને પણ આહવાન છે કે રિવોલ્વર રાખીએ લાયસન્સ વાળી. ભગવાને આપણને શક્તિ સામર્થ્ય આપ્યું છે, એક રિવોલ્વર આખા ગામનું રક્ષણ કરતી હોય છે. તો માલેતુજાર જે કંઈ ભગવાને જેમના ઉપર આર્થિક કૃપા કરી છે એ લોકો લાયસન્સ વાળું શસ્ત્ર પણ વસાવે. બાકી તો દરેક પ્રકારનું શસ્ત્ર આપણા ઘરમાં હોય જ હોય, જ્યાં લાયસન્સની જરૂર નથી. એ દંડથી કરીને તલવાર, ફાંગો, કુવાડી, આ બધું આવશ્યક છે. આમ પણ કામ આવે ને આમ પણ કામ આવે. તો શાંતિ કા વિકલ્પ એની હાજરી જ પૂરતી છે.